મહુવા શહેરની મધ્યમાં વર્ષોથી માત્ર ને માત્ર ઝીલા જેવડા ગામમાં એક જ ગ્રાઉન્ડ આવ્યું છે, પરંતુ તેની સંભાળ લેવા માટે કોઈ નથી. આ ગ્રાઉન્ડ મહુવા નગરપાલિકાએ મહુવા કેળવણી સહાયક સમાજને નવ્વાણું વર્ષના એક રૂપિયાના પટ્ટે ભાડેથી આપેલું છે, છતાં પણ ગ્રાઉન્ડની હાલત અત્યારે અત્યંત ખરાબ છે. ગંદકીનું સામ્રાજ્ય હોય અથવા તો ડમ્પિંગ સાઇટ હોય તેવી હાલતમાં આ પેવેલિયન જીમખાના ગ્રાઉન્ડ છે. આ જીમખાના ગ્રાઉન્ડની અંદર અનેક પ્રકારની નાની મોટી નાની મોટી ક્રિકેટ મેચો રમાતી હોય છે અને આ મેચો રમવાવાળા ક્રિકેટરો ખાસ આ ગ્રાઉન્ડનો ઉપયોગ કરતા હોય છે, કારણ કે આ સિવાય અત્યંત કોઈ ગ્રાઉન્ડ મહુવામાં છે નહીં. ત્યારે ગ્રાઉન્ડની વાત કરીએ તો ગ્રાઉન્ડ અત્યંત ખરાબ હાલતમાં છે. જ્યાં જુઓ ત્યાં ઘૂંટણસમા ગંદકીના પાણીનો થર જામી ચૂક્યો છે. જ્યાં તો જ્યાં જુઓ ત્યાં ઘાસ છે. આ આ ગ્રાઉન્ડ છેલ્લા છ આઠ માસથી કોઈપણ પ્રકારની મરમ્મત તેમજ કોઈપણ સફાઈ કરવામાં નથી આવી તે દ્રશ્યમાં જોવાઈ રહ્યું છે. હાલ તો આ ગ્રાઉન્ડ એટલી હદે ખરાબ થઈ ચૂક્યું છે કે ત્યાં છેલ્લા સાતથી આઠ મહિનાથી કોઈપણ બાળક અથવા તો કોઈપણ ક્રિકેટર પોતે ક્રિકેટ પ્રેક્ટિસ કરવા માટે આવતા નથી. અહીં સિઝન ક્રિકેટની પણ પ્રેક્ટિસ થઈ રહી છે. ત્યારે ક્રિકેટ પ્રેમીઓમાં એક એવી વાત થઈ છે અને એક એવો રોષ જાગ્યો છે કે ગ્રાઉન્ડને તાત્કાલિક સફાઈ કરે અને ગ્રાઉન્ડને લેવલિંગ કરી અને મરમ્મત કરે. જેની જવાબદારી આવતી હોય તેઓની જવાબદારી નિભાવે, ચાહે પછી મહુવા કેળવણી સહાયક સમાજ હોય, મહુવા નગરપાલિકા હોય કે સ્પોર્ટ ક્લબ હોય, જેની જવાબદારી આવતી હોય તે તાત્કાલિક ગ્રાઉન્ડ રિપેર કરે તેવી ક્રિકેટ પ્રેમીમાં.